આગામી નવરાત્રી તથા દિવાળીના તહેવારોનું સંધાને મેરબન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર વન સાહેબ ડીસીપી જોન એક સાહેબ ના હોય આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ સોલંકી તથા સર્વલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ પંડ્યા તથા સર્વલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ કોસ્ટલ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓની બાતમી હકીકત વાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસબો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ તથા જીવતા કાર્ટિસ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી ઉલ્લેખીમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આમસેનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના એર પંડ્યા સાહેબ દાવો કરી રહેલ છે આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો પગની જેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે